નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ મિત્રો, ગુજરાતમાં અત્યારે વરસાદી માહોલ સર્જાયો છે ત્યારે હવામાન વિભાગ દ્વારા ફરી ચાર દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ પ્રમાણે આજે નવ તારીખે બે હજાર પચીસના રોજ રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. IMD પ્રમાણે દક્ષિણ ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદ પડવાની શક્યતા મિત્રો હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, મહીસાગર તેમજ સૌરાષ્ટ્રના રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ભારે પવન સાથે વરસાદની શક્યતા મિત્રો હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે નવ તારીખે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. ત્યારે પવનની ગતિ પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે. જો જેમ જેમ દિવસ વધશે તેમ તેમ પવનની ગતિ અને વરસાદ પડવાના વિસ્તારોમાં પણ ઘટાડો નોંધાશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા વરસાદના સમાચાર. વધુ અપડેટ માટે ચેનલમાં જોડાયેલા રહેજો અને ખાસ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.